નમસ્કાર મિત્રો, હવે આપણને અલગ અલગ જગ્યાએથી જે પ્રશ્નો મળ્યા છે એનું સોલ્યુશન જોઈએ કે ભાઈ આજે પાંચ જૂનના રોજ NTPCની સરસ મજાની પરીક્ષા સ્ટાર્ટ થઈ ગઈ છે. એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ મને પર્સનલી વાત કરેલી છે, અમુકે મોકલેલું છે, પ્રશ્નો બી આવેલા છે. તો થોડા ક્વેશ્ચન્સ જેટલા મળેલા છે, બની શકે કે આની અંદર થોડી ઘણી ખોટ ખાપણ હોય, ભૂલ હોઈ શકે, કારણ કે આપણને જે કોઈએ કીધું છે ને જે યાદ છે એ વસ્તુ ના તો હું જોવા ગયો છું, ના તો તમે જોનારા જોવા ગયા છો. જે ડિટેલ્સ મળી છે એના આધારે મેં પેપર જે છે એના પ્રશ્નો તૈયાર કર્યા છે. ઓકે, તો પ્રશ્નોને આપણે જોતા જઈએ જેથી કરીને નેક્સ્ટ એક્ઝામમાં કેવું પૂછાઈ શકે છે એનું થોડું નોલેજ આપણને કવર થાય. ઓકે, પહેલો પ્રશ્ન જ જે છે, તો તમને ખબર હશે કે મેં જ્યારે કરંટ અફેરની બે સિરી બે કે ત્રણ વીડિયો મૂકેલા, એમાં આ પ્રશ્ન લીધો ત્યારે મેં કીધું હતું કે ભાઈ જો લેડીઝને લગતો ક્વેશ્ચન્સ જે છે રેલવે વારંવાર પૂછે છે. પહેલો જ પ્રશ્ન પૂછ્યો, ડબલ્યુપીએલ એટલે વુમેન પ્રીમિયર લીગ બે હજાર પચીસના વિનર કઈ ટીમ છે? મેં જ્યારે ભણાવ્યું ત્યારે આના ઉપર ખાસ ભાર દઈને કીધેલું કે ભાઈ આ પ્રશ્ન જે છે મને વધારે શક્યતાઓ લાગે છે, પૂછાઈ પૂછાઈ શકે છે, ત્યારે બી હું બોલેલો, બરાબર. અને એ જ પ્રશ્ન આજે મને જોવા મળેલો છે. ઓકે, બીજો પ્રશ્ન છે કે ભારતમાં કેગ કોણ છે? જો જે પ્રશ્ન મને કીધો એ મેં બનાવ્યો છે, હોઈ શકે કે કેગને રિલેટેડ કંઈ બીજો પણ પ્રશ્ન હોય, એટલે મેં જે કંઈ જરૂરી હશે એ માહિતી મૂકી છે. તો કે સંજય મૂર્તિ જે છે એ અત્યારે આપણા સીએજી છે, બરાબર, કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ તરીકે કહેવામાં આવે છે. અને એ અત્યારે જે છે એ ચૌદમાં છે અને એકસો ને અડતાલીસમાં અનુસંધાને અનુચ્છેદ જે છે વન ફોર એઇટ મુજબ આમનું પદ હોય છે. વધારાની માહિતી બી તમને દઈ દીધી. પછી પ્રશ્ન બને છે પૂર્વીય તટરેખા, બરાબર છે. એનો મતલબ એવો છે કે ભાઈ આપણા ભારતનો નકશો છે, બરાબર, આ પૂર્વ ભાગની અંદર આવેલા જે કંઈ રાજ્યો છે એની કંઈક જોડી બતાવવામાં આવી હતી અને પ્રશ્ન પૂછેલો હતો કે ભાઈ આમાંથી કયા પૂર્વીય તટ ઉપર આવેલા રાજ્યો છે એ તમારે બતાવવાના હતા, બરાબર છે. પછીનો પ્રશ્ન છે, હા ઓકે, તો એની અંદર શું કહી શકતા હતા? તો કે ભાઈ જો બંગાળની ખાડી પર આવેલા અમુક અમુક જે રાજ્યો છે, અમુક સ્થિત જે છે એને તમારે જોવાના રહેશે. પછી એક પાયકા વિદ્રોહ. હવે પાયકા વિદ્રોહ છે ને એના માટે તો બહુ બધી ઘમાસાણ ચાલે છે. કદાચ તમને ખબર હોય તો ગવર્મેન્ટે વચ્ચે આ પાયકા વિદ્રોહ એવું પણ લીધું હતું કે આને ભારતનો પહેલો સ્વતંત્ર સંગ્રામ જાહેર કરવો, જે આપણે અઢારસો સત્તાવનનો વિપ્લવ બળવો છે ને એના બદલે આ પાયકા વિદ્રોહને પ્રથમ સંગ્રહ જે છે, બરાબર, સ્વાતંત્ર્ય સંગ્રામ જાહેર કરવાની વાત બી થયેલી. તો આના રિલેટેડ ક્વેશ્ચન્સ હતો, તો એને માહિતી એવી છે કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ઓડિશાના એક પારંપરિક લોકો જે છે, બરાબર છે, જે લોકોનું એમ કહેવાય જાતિને પાયકા સંગઠન કહેવામાં આવે છે, અને પાયકા જાતિવાળાના લોકોએ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના અંગ્રેજો સાથે જે કાંઈ વિદ્રોહ થયો હતો એને પાયકા વિદ્રોહ તરીકે કહેવામાં આવે છે અને બક્ષી જગબંધુ નામના વ્યક્તિ હતા, એને આનું પ્રતિનિધિત્વ કરેલું હતું. ઓકે, પછી પ્રશ્ન છે બીઆરઆઈમાંથી દૂર કોણ થયું? બીઆરઆઈ છે ને એક સંગઠન છે, આમાં I think એ ચીનની આસપાસનું કંઈક સંગઠન છે અને એમાંથી જે બે હજાર પચીસમાં દૂર થયું ને એ પનામા તરીકે કોઈ દૂર થયેલું છે. આ ટાઈપનો ક્વેશ્ચન્સ જે છે એ મારી સુધી પહોંચ્યો છે. ઓકે, પછી વાત કરીએ તો કલકત્તામાં વેદાંત કોલેજની સ્થાપના. તો જો મેં જીકેના લેક્ચર લીધા ત્યારે તમને કીધું હતું કે ભાઈ ઘણી બધી સંસ્થાઓ, એના સ્થાપક, એને સ્થાપના કરનારા ક્યારે થઈ, આ ટાઈપના ક્વેશ્ચન્સ જે છે એ લોકો વારંવાર પૂછે છે. તો રાજારામ મોહન રાય જે છે એણે અઢારસો ને પચીસમાં, બરાબર છે, કલકત્તાની અંદર વેદાંત કોલેજની સ્થાપના કરેલી અને એમણે જ આત્મીય સભા જે છે એની પણ સ્થાપના કરેલી, બરાબર છે. અને આત્મીય સભા જે છે એ બ્રહ્મસભા તરીકે, બરાબર છે, પાછળથી ઓળખાયેલી હતી. પછી વાત કરીએ સત્તાણુંમો સંવિધાન બંધારણીય સુધારો જે છે, બરાબર છે, એનાથી કયો અનુચ્છેદ જોડવામાં આવ્યો, આ ટાઈપનો પ્રશ્ન આપણને સ્ટુડન્ટ સુધી પહોંચાડેલો છે. તો જુઓ, સત્તા નાઇન્ટી સેવનમાં જે બંધારણીય સુધારો થયો ને ત્યારે એવું કહેવાય કે ભાઈ ભાગ નવ બી જોડવામાં આવ્યો અને એ સહકારી સમિતિઓ માટે છે અનુચ્છેદ તેતાલીસ બી, બરાબર છે, ત્યારે જોડવામાં આવેલું હતું. તો મેં તમને જ્યારે આ સંવિધાનના ક્વેશ્ચન્સ કરાવેલા ત્યારે કીધેલું કે ભાઈ જો આવા પ્રશ્ન બનશે અને જે જે સુધારા થયા ત્યારે એની ઇફેક્ટો શું આવી, એના પછી શું સુધારા પછીનું શું રિઝલ્ટ મળ્યું, એના પ્રશ્નો બને છે. તો જે કંઈ આપણે કીધેલું છે એ બધી વસ્તુઓ રિપીટ થઈ છે, માત્ર તમારી મહેનત એ ટાઈપની છે કે નહીં, તમે કેટલું ફોલો કર્યું છે એ બધું ઇમ્પોર્ટન્સ રહેશે. પછી પ્રશ્ન છે આંતરજ્ઞાતીય વિવાહ કાનૂની રૂપે કોણે સ્વીકાર કરવાની વાત કરેલી છે? તો હવે જો બે વસ્તુઓ છે, એક તો રાજારામ મોહન રાય જે છે એમણે પણ વિધવાઓના લગ્ન કરવા, પુનઃ લગ્નની વાત કરેલી છે, સ્ત્રીઓ માટે સારા કામ કરેલા છે ને એક રમાબાઈ તરીકે છે, બે નામ છે. હવે તમને ત્યાં શું આપેલું છે એ એ રિયલ પેપર આવશે ત્યારે જ આપણે કહી શકીએ પાકું. પછી પ્રશ્ન હતો રાસાયણિક પ્રક્રિયાઓનું ઉદાહરણ દર્શાવો, બરાબર, એમાં કંઈક લાકડાનું સળગવું આ ટાઈપનો પ્રશ્ન જે છે ઓપ્શનમાં જોવા મળેલો. તો તમને મેં ભણાવેલું છે રાસાયણિક પ્રક્રિયાઓ કોને કહેવાય કે જેમાં કોઈ વસ્તુનું ઉત્પન્ન થાય, બરાબર છે, રંગમાં પરિવર્તન થાય, સ્વાદમાં પરિવર્તન થાય, પછી એનું પોતાનું સ્વરૂપમાં પરિવર્તન થાય, જેમ કે દૂધ છે તો એ દહીં બની ગયું, બરાબર છે, પછી કોઈ વસ્તુ છે એને સળગવાથી અગ્નિ આપે છે, બરાબર. આ ટાઈપનો પ્રશ્ન હતો કે એ બધાને રાસાયણિક પ્રક્રિયાઓ તમે કહી શકો છો. પછીનો પ્રશ્ન હતો સીપીયુનો ભાગ ન હોય એવું, બરાબર છે. તો જો સીપીયુ છે ને એ એએલયુ, સીયુ અને રજિસ્ટર ત્રણ વસ્તુનું એ બનેલું હોય છે. એટલે હવે ચોથું ઓપ્શન આના સિવાયનું જે કંઈ હોય ને એ તમારો જવાબ થાય. માઉસ હોય, કીબોર્ડ હોય, પ્રિન્ટર હોય, જે કંઈ તમને આપેલું હોય એ તમારો આન્સર બને છે. પછી પ્રશ્ન છે ભારતનું કયું શહેર ચોવીસ ડિગ્રી પર આવેલું છે. તો I think આ પ્રશ્ન રિપીટ થયો છે. આણે છે ને લાસ્ટમાં બે હજાર એકવીસ બાવીસમાં આ પ્રશ્ન પૂછેલો ત્યારે મેં કીધું હતું કે જો આવા પ્રશ્ન છે ને આ ડિગ્રી ઉપર આવેલા છે, એક બાર ડિગ્રીવાળો પ્રશ્ન છે એ પણ વારંવાર આ લોકો પૂછે છે. તો દિલ્હી, ભોપાલ, લખનઉ, જયપુર આવા શહેરો જે છે ને એ બધા ચોવીસ ડિગ્રી પર સ્થિત છે. ઓપ્શનની અંદર જે કાંઈ આપેલું હોય તમારે રાઈટ કરવાનું રહેશે. પછી પ્રશ્ન છે, દક્ષિણ ભારતમાં મંદિરમાં જોવા મળતી કોઈક આકૃતિ ટાઈપનું કે પ્રવેશદ્વાર છે ને એને શું કહેવાય? આ ટાઈપનો પ્રશ્ન હતો. પ્રોપર આપણને નોલેજ નથી કે આ શું પ્રશ્ન હતો. એને વિમાન કે તોરણ તરીકે પણ આપણે ઓળખતા હોઈએ છીએ. પછી પ્રશ્ન છે, કોઈ ભૂખતી, મ નહીં પણ ભૂકતી, બરાબર, ભથી વાપરેલો શબ્દ છે. આ ટાઈપનો કોઈ ક્વેશ્ચન શબ્દ વાપરેલો હતો કે ભાઈ એ શબ્દનો અર્થ જે છે ને એ શું થાય છે? તો જૂના જમાનાની અંદર જે રાજ્યનો ભાગ હોય, પ્રાંત હોય ને, એને આ ટાઈપના શબ્દથી ઉલ્લેખિત કરવામાં આવતા હતા. પછીનો એક પ્રશ્ન હતો, પણ પ્રોપર પ્રશ્ન આપણે સુધી નથી પહોંચ્યો ભાઈ. સોડિયમ કાર્બોનેટ ને એમોનિયમ ક્લોરાઇડનું આ કંઈક એસિડ ટાઈપનો પ્રશ્ન હતો એવું છોકરાએ કીધું છે. એટલે મિશ્રણથી શું બને? તો જે લોકોએ મારી પાસેથી વિજ્ઞાન મટીરિયલ લીધું છે ને એમાં મેં સરસ મજાનું આ બહુ મસ્ત ચેપ્ટર જે છે વ્યવસ્થિત રીતે સમજાવ્યું છે, બરાબર છે, કે ભાઈ ધાતુ અધાતુ બને ત્યારે શું થાય, એ મિક્સ થાય ત્યારે શું થાય છે, બધી વસ્તુઓ જે છે આપણે ઓલરેડી ભણી ચૂક્યા છીએ. પછીનો પ્રશ્ન હતો વર્ચ્યુઅલ મેમરી એટલે કે રેમ. વર્ચ્યુઅલ મેમરીનું કામ શું? જો વર્ચ્યુઅલનો મતલબ થાય કાલ્પનિક અને મેમરીનો મતલબ થાય છે કે રેમ, બરાબર છે. હવે કોમ્પ્યુટરની અંદર જ્યારે તમારી રેમ ઓછી પડતી હોય ત્યારે તમે કાલ્પનિક રેમનો ઉપયોગ કરી શકો, બરાબર છે, કે ભાઈ રેમની જેવું કાર્ય કરે. અને તમારી હાર્ડ ડિસ્ક હોય ને એ હાર્ડ ડિસ્કમાંથી અમુક ભાગ જે છે એ રેમના સપોર્ટ માટે વપરાઈ જાય ત્યારે એને કહેવામાં આવે છે વર્ચ્યુઅલ મેમરી. તો એનો પ્રશ્ન એવો હતો કે વર્ચ્યુઅલ મેમરીનો ઉપયોગ શું છે? તો કે ભાઈ રેમની જેવું કાર્ય કરવા માટે વાપરવામાં આવે છે. પછી ઝારખંડના કોઈ એમ કહે છે કે ભાઈ પાર્ટી પૂછી હતી, કોઈ એમ કહે છે કે ભાઈ એના ગવર્નર પૂછ્યા હતા, કોઈ સ્ટુડન્ટ પાસેથી માહિતી મળી છે કે ભાઈ ઝારખંડના સીએમ પૂછાણા હતા. તો મને પ્રશ્ન એવો આપવામાં આવ્યો કે ભાઈ ઝારખંડમાં સરકાર કોની છે? તો જે એમ એમ નામની પાર્ટી છે અને હેમંત સોરેન જે છે એ I think એમના સીએમ છે. ઓકે, પછી પૂછ્યું છે ભારતમાં બેરોજગારી દર જે છે એ અત્યારે કેટલો છે બે હજાર પચીસમાં? તો બે હજાર પચીસની અંદર ફાઇવ પોઈન્ટ વન જે છે એ ભારતમાં બેરોજગારીનો દર છે. પણ જો એમ પૂછે કે શ્રમ મંત્રાલયે જાહેર કરેલા આંકડા મુજબ કેટલો છે, તો એ થ્રી પોઈન્ટ ટુ છે. પછી છવ્વીસ નવેમ્બરે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો છવ્વીસ નવેમ્બર જે છે એ મિલ્ક ડે તરીકે ઓળખવામાં આવે છે. પછી પ્રશ્ન હતો કે ભાઈ બે ત્રણ સૂચકાંક પૂછેલા, બરાબર. તો મેં તમને વચ્ચે વચ્ચે જે આપણે એમ કહેવાય કરંટના વીડિયો બનાવેલા ને એમાં મેં તમને કીધું કે ભાઈ હ્યુમનના સૂચકાંક શું છે, ભારત જે છે એમાં હેપીની અંદર કેટલો એનો આંક છે, બરાબર. આવા સૂચકાંકો જે છે એ તમને જરૂરી લાગતા હોય એટલા ગોતી અને એને પાકા કરી લેશો. પ્રશ્ન હતો અનુચ્છેદ બત્રીસ જે છે એનું મુખ્ય શું છે? તો ભાઈ તમને આપેલા જે માનવને આપેલા અધિકારો છે, માનવ અધિકાર, એનું જ્યારે હનન થાય ત્યારે તમે એ અધિકાર માટે લડવા, બરાબર છે, એમ કહેવાય કે સુપ્રીમ કોર્ટમાં જવું હોય સંવિધાનની રક્ષા માટે તમે ડાયરેક્ટલી સુપ્રીમ કોર્ટની અંદર જઈ અને પડકાર ફેંકવો હોય કે મારા અધિકારોનું હનન થયું છે, તો એ બત્રીસમું જે છે એ આર્ટિકલ તમને હેલ્પ કરે છે અને એને આંબેડકરે સંવિધાનની આત્મા તરીકે નામ આપવામાં આવેલું હતું. પછી પ્રશ્ન હતો કે સાબરમતીનું ઉદ્ગમ સ્થાન જે છે એ કઈ જગ્યાએથી થયેલું છે. પછીના પ્રશ્નો જે છે હું તમને બતાવું. બાકી ટેલિગ્રામની અંદર આપણને કોઈક આ ગૌતમ ગૌરવ ગૌતમ આંબેડકર છે, એમણે મોકલેલું છે આખું એનાલિસિસ ટાઈપ કે સર કરંટના દસથી બાર પ્રશ્નો હતા, કોમ્પ્યુટરના પાંચ છ હતા, હિસ્ટ્રીના ચાર પાંચ હતા, પોલિટી ચાર પાંચ હતું. પછી જુઓ તો ઇકોનોમી, કરંટ રિલેટેડ, જિયોગ્રાફી, સ્ટેટિકના અને સાયન્સના ચાર પાંચ પ્રશ્ન. પછી રિઝનિંગની વાત કરી છે તો કે બે ક્વેશ્ચન્સ પઝલ કે જે તમને ખ્યાલ છે મેં હાર્ડમાં હાર્ડ પઝલ કરાવેલી હતી, બે કે ત્રણ સિરીઝ કદાચ મૂકેલી છે, ત્યારે કીધું હતું કે આવા પ્રશ્નોની પ્રેક્ટિસ કરશો ને તો સહેલા પ્રશ્ન ઝડપથી કરી શકશો. પછી આપણે લોહીના સંબંધોનો પ્રશ્ન હતો, બે ટ્રિકી પ્રશ્ન હતા, બરાબર છે. પછી રેન્કિંગ એટલે કે ભાઈ આપણે આ દસમા ક્રમે છે, આઠમા ક્રમે છે, બરાબર છે, એ ટાઈપના. પછી મેથ્સના જે પંદર ક્વેશ્ચન હતા એ સ્ટ્રેટ હતા, એટલે કે તરત જવાબ મળી જાય એવા હતા, અને એકાદ બે જે હતા એ ટ્રિકી હતા. કેલ્ક્યુલેટિવ ચેપ્ટર, કેલ્ક્યુલેટિવ પેપર કોઈકને લાગ્યું છે. પછી હાઇટ એન્ડ ડિસ્ટન્સ મેં ભણાવેલું છે, એરિયા ઓફ ક્વોડ્રિલેટરલ એ પણ મેં કરાવેલા છે. પછી સીઆઈ એટલે કે ભાઈ આપણે સાદું વ્યાજ ને ચક્રવૃદ્ધિ વ્યાજના પ્રશ્ન આવેલા છે, બરાબર. પછી જુઓ તો પોલિટિક્સમાંથી એમણે પૂછ્યું છે કે ભાઈ રાજકારણ અને બંધારણની વાત કરીએ તો બોતેર, બત્રીસ, એકસો અઢાર, કેગ અને બસો ઓગણચાલીસ આ ટાઈપના કદાચ સંવિધાનો પૂછાયેલા છે. પછી અસમના ગવર્નર, બરાબર છે, આ ટાઈપના. પછી પીએમ જનધન યોજના, પછી વર્લ્ડ ચેસ ચેમ્પિયનશીપ, ગુકેશને રિલેટેડ પ્રશ્ન હતો, નોબલ પુરસ્કારનો ક્વેશ્ચન્સ હતો. આ ટાઈપની આપણે સુધી માહિતી પહોંચી છે એ બધાને આપણે કવર કરી છે. બાકી વાત કરીએ ગણિતમાં તો ગણિતમાં બી એવું જ હતું કે આપણે જે કાંઈ ગણિતમાં ભણાવ્યું છે ને, બરાબર, એમાં લગભગ કોઈને એવું નથી લાગ્યું કે એમાંથી નવું હોય, બધા એ જ ચેપ્ટર હોય, એના એ જ દાખલા, રકમ બદલતી જાય. એટલે પેપર જે છે એને જે પ્રેક્ટિસ કરી છે, ખરેખર મહેનત કરી છે, એના માટે થઈ શકે એવું હતું મિત્રો. ઓકે, જે કંઈ વધારાના પ્રશ્ન આવશે તો રાતના આપણે વીડિયો બનાવીને તમને મૂકી દઈશું. ચલો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, બાકી વિડીયોને લાઇક કરીને જશો તો જેથી કરીને અમને પણ સારી એવી મોટિવેશનલ ઉત્પન્ન થાય. ચલો, thank you.